એક તરફ ગુજરાત સરકાર શિક્ષણના પ્રચાર પ્રસાર અને ગુણવત્તા પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરી રહી છે, ત્યારે જૂનાગઢ જિલ્લામાં શિક્ષણ જગતને શરમાવે તેવી ઘટના સામે આવી છે, જેમાં જિલ્લાના માળીયા હાટીના તાલુકાના ગડુ ગામની પ્રાથમિક શાળામાં અભ્યાસના ધામમાં જ વિદ્યાર્થીઓ પાસે મજૂરી કરાવવામાં આવતી હોવાનો એક વિડીયો viral થતાં સમગ્ર શિક્ષણ જગતમાં ખળભળાટ મચી ગયો છે. તો viral થયેલ વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે શાળામાં અભ્યાસ કરતા નાના વિદ્યાર્થીઓ તેમના ગણવેશમાં બાંધકામનો સામાન જેમ કે ઈંટો અને અન્ય સામગ્રી ઉપાડી રહ્યા છે અને શાળાના મેદાનની સફાઈનું કામ પણ કરી રહ્યા છે. તો શાળામાં બાંધકામ ચાલી રહ્યું હોવા છતાં બાળકોને શિક્ષણ આપવાને બદલે તેમની પાસે આ પ્રકારનું જોખમી મજૂરી કરવામાં આવી રહ્યું હોવાના ગંભીર આક્ષેપો થયા છે. ત્યારે આ સમગ્ર ઘટના અંગે ગડુ ગામના ઉપસરપંચ રાજેશ પરમારે શાળાના આચાર્ય મનીષ વાઢિયા સામે આકરા પ્રહાર કર્યા છે. ઉપસરપંચના જણાવ્યા અનુસાર આચાર્ય દ્વારા વિદ્યાર્થીઓ પાસે બળજબરીપૂર્વક આ પ્રકારનું ગેરકાયદેસર કામ કરવામાં આવે છે. તો અભ્યાસના સમયમાં બાળકને શિક્ષણ આપવાને બદલે તેમની પાસે બાંધકામનો સામાન ઉપાડવો અને ગ્રાઉન્ડ સાફ કરાવવું એ કાયદાની વિરુદ્ધ છે. તો અભ્યાસ કરવા આવતા બાળકો પાસે મજૂરી કરાવવી એ એક પ્રકારનો બાળ શ્રમ જ ગણાય. અનેક વાલીઓ એ મને વ્યક્તિગત રીતે ફરિયાદ કરી છે કે તેમના બાળકોને શાળામાં મજૂરી કરવા માટે દબાણ કરવામાં આવે છે. તો સ્થાનિકો અને વાલીઓ દ્વારા આચાર્ય મનીષ વાડિયાને અનેક વખતે આ મામલે રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ આચાર્ય પોતાની પ્રવૃત્તિઓ બંધ કરવાને બદલે ઉલટાનું ધમકીઓ આપતા હોવાના ગંભીર આરોપ પણ ઉપસરપંચે મૂક્યો છે. તો આચાર્યની દાદાગીરીને કારણે શિક્ષણનું વાતાવરણ ડહોળાયું છે. તો શાળાના આચાર્યની આ બે જવાબદારી અને કાયદા વિરુદ્ધની પ્રવૃત્તિ સામે ઉપસરપંચ રાજેશ પરમારે તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવે તેવી માંગ કરી છે. તેમણે આક્રોશ વ્યક્ત કર્યા જણાવ્યું કે જો આવનારા દિવસોમાં આચાર્ય મનીષ વઢિયા સામે કોઈ કડક શિક્ષણાત્મક કાર્યવાહી કરવામાં નહીં આવે તો તેમને પદ પરથી દૂર કરવામાં નહીં આવે તો તેઓ પોતે અનશન પર ઉતરશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.